નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. Gujaratમાં હજુ પણ અડતાળીસ કલાક દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં ભારે મેઘતાંડવ થવાની સંભાવના હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ખાસ કરીને આજના દિવસમાં અને ગઈકાલથી મોડી રાતથી, આમ તો પરમ દિવસથી જે વરસાદ શરૂ થયો છે એ વરસાદે ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ નિર્માણ કર્યું છે. જે રીતે આગલો વરસાદનો રાઉન્ડ હતો એમાં વડોદરા છે એનું ધોવાણ થયું હતું. વડોદરાની અંદર જે રીતે પૂર આવ્યું હતું અને અનેક સોસાયટીઓમાં પાણી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, એ પ્રમાણે ભરૂચની અંદર પરિસ્થિતિ સર્જાઈ છે. અઢાર ઇંચ કરતાં વધારે વરસાદ ભરૂચમાં પડ્યો છે. વાલિયામાં અનેક જગ્યાઓ પર તારાજી સર્જાઈ છે. નવસારી, તાપી, ડાંગ, સુરત સહિતના વિસ્તારોમાં હવામાન વિભાગે આજના દિવસે રેડ એલર્ટ જાહેર કર્યું હતું અને એ પ્રમાણે વરસાદ આવ્યો છે. આવતીકાલનો દિવસ હજુ પણ ભારે છે. કયા જિલ્લાઓમાં કેવું એલર્ટ આપવામાં આવ્યું છે, જે સિસ્ટમ સક્રિય થઈ છે એ ક્યાં પહોંચી છે અને ગુજરાત પર એની અસર કેવી થવાની છે, હવે એ બધી જ માહિતી મેળવવી છે. હવામાન વિભાગની આગાહી પહેલાં આપણે એ જોઈ લઈએ કે વિન્ડી છે એ આજની આગાહી પ્રમાણે શું કહી રહ્યું છે. તો જે સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીની અંદર સક્રિય થઈ હતી એ આ રીતે આંધ્રપ્રદેશ અને એ તરફ આગળ ઓડિશા થઈને આગળ વધી હતી, એ હવે આ તરફ ઉપરની તરફ જતી રહેશે. એટલે ગુજરાત રિજિયનનો જે ભાગ છે એ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડશે. અહીંયાથી એ લો પ્રેશરમાંથી લો પ્રેશર અહીંયા બન્યું હતું, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરમાંથી ધીમે ધીમે ઉપર આવી અને હવે આ તરફ જશે. એટલે અત્યારે અહીંયા આવી ત્યારે ડિપ્રેશનના ફોર્મેશનમાં હતી, જ્યારે ડિપ્રેશન હતું ત્યારે એ મજબૂત હતું. હવે ફરી એકવાર વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે અને આગળ વધી અને આ તરફ જશે. એટલે ગુજરાત રિજનનો જે ભાગ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ છે એ પડશે. બીજું કે અહીંયા એક ઓફશોર ટ્રફ છે એ સક્રિય છે, એક ઓફશોર ટ્રફ અહીંયા સક્રિય, આ તરફ મોન્સૂન ટ્રફ છે, આ તરફ ઓફશોર ટ્રફ છે અને એક આ સિસ્ટમ છે જેના કારણે ગુજરાત પર ભારેથી અતિભારે વરસાદ છે એ વરસી રહ્યો છે. એટલે બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઓફશોર ટ્રફના કારણે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, તાપી એ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. એની અસર સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં નહીં થાય, પરંતુ કચ્છમાં થશે. બનાસકાંઠા, સાબરકાંઠા એ એ સહિતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં એની અસર થશે. વિન્ડી શું કહી રહ્યું છે, કેટલા દિવસ ગુજરાતની અંદર વરસાદ પડશે એ પ્રકારની પરિસ્થિતિ વિન્ડી દેખાડી રહ્યું છે. તો કચ્છના મોટા અમુક વિસ્તારોની અંદર વરસાદ છે વિન્ડી દેખાડી રહ્યું છે. આજના દિવસે જેમ જેમ આગળ વધશે એમ એમ એ વરસાદની પરિસ્થિતિ એ પેટર્ન આપણને દેખાડતું જશે.
કચ્છમાં વરસાદ ઉપર તમે જોઈ શકો છો, ઉદયપુર, રાજસ્થાન સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે અને આ વેલમાર્ક લો પ્રેશર છે હવે ધીમે ધીમે લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને પછી આગળ જઈને આ તરફ ફંટાઈ જશે. એ સિસ્ટમ કચ્છ ઉપર અસર કરશે. અમદાવાદ, વેરાવળ, ગીર સોમનાથ એ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે એ પ્રકારની આગાહી. ભાવનગર, અમરેલી અને સુરેન્દ્રનગરમાં ખાસ વરસાદ પડશે આવતીકાલે. અમદાવાદમાં પણ, વડોદરામાં, સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ આ જે વિસ્તારો છે, આ તરફ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, એ બધા વિસ્તારોની અંદર આવતીકાલથી લઈને બે ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછી આ જે છે એ ગુરુવારનું એટલે પાંચ તારીખનું છે, જ્યાં કચ્છના મોટાભાગના વિસ્તારો એટલે નલિયા, ખાવડા, માંડવી, ગાંધીધામ આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. ત્યાર પછી બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત છે, પછી નવસારી, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વિંડી દેખાડી રહ્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર એ બધા વિસ્તારોમાં કમ્પેરેટિવલી ગુજરાત રિજિયન કરતાં ઓછો વરસાદ છે એ દેખાડી રહ્યું છે. જામનગરમાં, સુરેન્દ્રનગરમાં, ભાવનગરમાં, બોટાદમાં, અમરેલીમાં એ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે. દરિયા કિનારાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા વિંડી દેખાડી રહ્યું છે. પાંચ તારીખે પાંચ વાગ્યા સુધીની આ આગાહી કંઈક આ પ્રકારની વિંડી દેખાડી રહ્યું છે અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદનું જોર છે ઘટતું જશે. ત્યાર પછી અમદાવાદ, બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતમાં વરસાદ છે દેખાડી રહ્યો છે, ભારેથી અતિ ભારે પડે એ પ્રકારની શક્યતા. અને ત્યાર પછી અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છ સાત તારીખ આસપાસ વિંડી છે દેખાડી રહ્યું છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ જોઈએ. સેટેલાઇટ તસવીરથી સૌથી પહેલાં સમજીએ. જ્યારે સિસ્ટમ બની હતી ત્યારે ગુજરાત પર મોટા પાયે વાદળો છે એ ઘેરાયેલા હતા, પણ હવે એ વાદળો છે એ ધીમે ધીમે ઉપરની દિશા તરફ જઈ રહ્યા છે. અહીંયા વાદળોનું મોટું ઝુંડ છે અને ગુજરાત પર તમે જોઈ શકો છો વાદળો જે છે એ પ્રમાણમાં ઓછા થઈ ગયા છે. એ સિસ્ટમ છે એ અહીંયાથી નીકળી અને હવે ધીમે ધીમે આ તરફ જશે. એ વેલમાર્ક લો પ્રેશર બન્યું છે અને હવે લો પ્રેશર જે રીતે અપ થાય છે એવી જ રીતે એની સાયકલમાં એ સ્ટેપ્સ પાછા નીચે પણ ઉતરે છે. અને આપણે રોજ વાત કરતા હોઈએ છીએ, ડિપ્રેશન હતું જ્યારે એ દરિયામાંથી અહીંયા પ્રવેશ્યું ત્યારે, હવે એ વેલમાર્ક લો પ્રેશર બન્યું છે, લો પ્રેશર બનશે અને પછી આગળ જઈને એ વિખેરાઈ જશે, ફંટાઈ જશે એ પ્રકારનું. પણ દક્ષિણ ભાગની અંદર એક ઓફશોર ટ્રફ છે અને રાજસ્થાન તરફ આ રીતે મોન્સૂન ટ્રફ સક્રિય છે અને વીસ એલ્ટિટ્યૂડ પર પણ એક ઓફશોર ટ્રફ, મોન્સૂન ટ્રફ છે સક્રિય છે. એટલે ચારે તરફથી ગુજરાત પર છે એ વરસાદ અત્યારે સારા પ્રમાણમાં પડી રહ્યો છે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો પર વાદળો ઘેરાયેલા છે. આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર વાદળો ઘેરાયેલા છે અને અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો છે. આ સિવાય હવામાન વિભાગનું વેધર બુલેટિન છે એ શું કહી રહ્યું છે એના પર પણ નજર કરીએ કે ગુજરાતની અંદર હજુ આવતીકાલ હવામાન વિભાગનું બુલેટિન કહી રહ્યું છે કે આવતીકાલે પણ હજુ પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે, તો એ પ્રકારની આગાહી કઈ જગ્યા પર કરવામાં આવી છે, એ હવામાન વિભાગ શું કહી રહ્યું છે, આપણે ત્રણ તારીખની આગાહી પહેલાં જોઈએ. આજના દિવસની એ રીતે વરસાદ ગુજરાત પર પડ્યો છે અને ત્યાર પછી હવામાન વિભાગની આવતીકાલની આગાહી પણ જોઈશું. આજના દિવસ માટેની આગાહી હવામાન વિભાગની હતી, જેમાં ગુજરાત રિજનને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને કચ્છ સૌરાષ્ટ્રને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રેડ એલર્ટ એટલે તમે રોજ વેધરના વિડીયો જુઓ છો એટલે અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના, કેમ કે સિસ્ટમ અહીંયાથી નીકળી અને આ તરફ ઉપરની તરફ જવાની હતી. અહીંયા જે રીતે કીધું એ રીતે ટ્રફ સક્રિય છે, એક અહીંયા સક્રિય છે, એટલે એના કારણે ગુજરાત પર વરસાદની શક્યતા આજના દિવસમાં હતી, જ્યાં મોટાભાગના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો પણ એ પ્રકારે છે. ત્યાર પછી આવતીકાલે હવામાન વિભાગે રેડ એલર્ટવાળા જે વિસ્તારો છે એને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે, એટલે કે અત્યંત ભારે નહીં પણ ભારેથી અતિ ભારે વરસાદ છે વિસ્તારોની અંદર પડે એ પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે આ આખું બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરથી લઈને છેક નીચે દમણ, દાદરા નગર હવેલી સુધીના જે બધા વિસ્તારો છે ગુજરાત રિજિયન, એ ગુજરાત રિજિયનની અંદર આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ત્યાર પછી સમગ્ર ગુજરાતને પાંચમી તારીખે હવામાન વિભાગે હા પાંચમી તારીખે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ભારે વરસાદની સંભાવના છે. ત્યાર પછી વરસાદનું જોર ઘટશે, પણ હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે કે પછી ફરી એકવાર વરસાદનું જોર છે એ વધશે. હવામાન વિભાગની આગાહી અને આવતીકાલ માટે હવામાન વિભાગે જે જાહેર કર્યું છે ફ્લડ લાઇક પરિસ્થિતિ, પૂર જેવી પરિસ્થિતિ છે એ કયા કયા વિસ્તારોની અંદર આવી શકે છે, તો એનો આ મેપ સાથે હવામાન વિભાગે જાહેર કર્યું છે કે કઈ કઈ જગ્યાઓ પર પૂર જેવી પરિસ્થિતિ છે સર્જાઈ શકે છે. તો રાજસ્થાન, વેસ્ટ રાજસ્થાનમાં જેસલમેર, જોધપુર, નાગપુર, ચુરુ એ બધા વિસ્તારોમાં, પંજાબમાં અમૃતસરમાં, તરનતારામાં, મોંગામાં એ બધા વિસ્તારોમાં, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં, જમ્મુ કાશ્મીરમાં એ બધા વિસ્તારોમાં પણ પૂરની પરિસ્થિતિ છે સર્જાઈ શકે છે. ગુજરાતની અંદર પણ હવામાન વિભાગે જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે એવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે આવતીકાલ માટે એ વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ છે એ સર્જાઈ શકે છે.
કયા જિલ્લાઓ માટે એલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે વાત કરીએ તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે એલર્ટ આપ્યું છે. એ સિવાય બીજા કયા કયા વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે એના પર પણ એક નજર કરી લઈએ, કેમ કે જિલ્લાઓને સાવચેત રહેવાની જરૂર છે. આજે જે રીતે તાપીમાં, ડાંગમાં ગઈકાલથી વરસાદ પડી રહ્યો છે, વલસાડમાં, મહીસાગરમાં તો તારાજી એ વરસાદ છે સર્જી રહ્યો છે અને તારાજીના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જનજીવન છે અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે અને એટલે જ હવામાન વિભાગની આગાહી અમે સતત તમારા સુધી પહોંચાડીએ છીએ કે તમને એના પરથી ખ્યાલ આવે કે આવતીકાલે તમારા જિલ્લામાં કેવા પ્રકારનો માહોલ છે રહેવાનો છે. ત્રણ તારીખની આજની આગાહી આપણે આજે જોઈ છે વિડીયોમાં. આવતીકાલ માટે હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ ખાસ જોવું છે. ચોથી તારીખે હવામાન વિભાગે અલર્ટ જાહેર કર્યું છે દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતનો એક જિલ્લો બનાસકાંઠા, જ્યાં અતિભારે વરસાદની શક્યતા આવતીકાલે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બનાસકાંઠાની અંદર આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ છે પડી શકે છે. ત્યાર પછી ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે બધા જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યાર પછી ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, પછી અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ. સૌરાષ્ટ્રમાં આવીએ તો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને કચ્છ. આ જે બધા જિલ્લાઓ છે યલો કલરમાં, એ બધા જિલ્લાઓની અંદર હવામાન વિભાગે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની શક્યતાઓ આવતીકાલ માટે વ્યક્ત કરી છે. ભરૂચમાં, સુરતમાં, તાપીમાં, નવસારી, વલસાડમાં, ડાંગમાં એટલો બધો વરસાદ પડ્યો છે કે નદી નાળાઓ છલકાઈ ગયા છે. અંબિકા, ખાપરી, પૂર્ણા આ બધી નદીઓમાં પૂર આવ્યા છે અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જનજીવન છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અને પાંચ તારીખની આગાહી જોઈ લઈએ. પાંચ તારીખે પણ હવામાન વિભાગે બનાસકાંઠાને અલર્ટ ઝોનમાં મૂક્યું છે. બનાસકાંઠામાં ઓરેન્જના બદલે યલો એલર્ટ પરમ દિવસ માટે આપવામાં આવ્યું છે, એટલે બનાસકાંઠાની અંદર પાંચ તારીખે ભારે વરસાદની શક્યતા છે. એની સાથે ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. કચ્છમાં પણ હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, ત્યાં પણ ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર બે જિલ્લાઓ અલર્ટ પર છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા. બાકી દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ બધા જે જિલ્લાઓ છે દક્ષિણ ગુજરાતના, ત્યાં પણ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા. ત્યાર પછી છઠ્ઠી તારીખે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છમાં યલો એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ અને સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ છઠ્ઠી તારીખે ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાત તારીખથી વરસાદનું જોર અને અલર્ટનું જોર જોર પણ ઘટશે.
વરસાદ પડશે, પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ ઝાપટા છે પડશે. પણ બનાસકાંઠા, સાબરકાંઠાને અલર્ટ રહેવાનું છે સાત તારીખે, કેમ કે હવામાન વિભાગે સાત તારીખના પૂર્વાનુમાનમાં બનાસકાંઠા અને સાબરકાંઠાને યલો એલર્ટ આપ્યું છે. નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં પણ સાત તારીખે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, એટલે ભારે વરસાદની શક્યતા. આઠ તારીખે માત્ર નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે, એટલે આઠ તારીખે એમને ત્યાં ભારે વરસાદ પડશે. નવ તારીખે નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ અપાયું છે. બાકી બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે, પણ હળવાથી મધ્યમ ઝાપટા, ઝરમરિયો વરસાદ, મચ્છરિયો વરસાદ જે આપણે કહેતા હોઈએ છીએ એવો વરસાદ પડે એ પ્રકારની શક્યતાઓ છે. સિસ્ટમ છે એ સતત પોતાનો રૂટ છે બદલી રહી છે, દરિયામાંથી હવે જમીન પર પહોંચી ચૂકી છે, એટલે હવે ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન કે સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થાય એવી શક્યતાઓ બહુ જ ઓછી છે. પરંતુ એ સિસ્ટમ જ્યાં સુધી વિખેરાઈ નહીં જાય, જ્યાં સુધી એ ગુજરાતની આસપાસથી પસાર નહીં થઈ જાય, ત્યાં સુધી ગુજરાત પર એની અસર છે યથાવત રહેશે. અને આ વખતે જે રીતે કહેવાય છે કે લાનીના હવે સક્રિય થયું છે, એટલે વરસાદ પણ સારા એવા પ્રમાણમાં પડશે નવરાત્રિ સુધી, અને નવરાત્રિ પછી પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડશે. તહેવારો પણ હવે આવી રહ્યા છે, એટલે તહેવારોની અંદર પણ વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી હવામાન નિષ્ણાંતો પણ કરી રહ્યા છે. હવામાનને લઈને જે પણ અપડેટ્સ આવશે આવશે એ સતત અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ તમે અમારા સુધી પહોંચાડતા રહો કે તમારા ગામ, તમારા જિલ્લા, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ કેટલો છે, કેવી પરિસ્થિતિ છે, એ બધું જ તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો, અમારી સાથે જોડાઈ શકો છો, કેમ કે તમારી કમેન્ટ્સ અમે રોજ વાંચીએ છીએ અને એના પર અમે એ રીતે અનુકૂળતાઓ પર અમે એના જવાબો પણ આપવાના પ્રયાસો કરીએ છીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.